ધોરણ 4, વિષય ગુજરાતી. એમાં છે બધાય પાઠ પૂરા થાય છે ને ત્યાં પાછળ પૂરક વાંચન આપ્યું છે. પૂરક વાંચનમાં ચાર પાઠ આપ્યા છે. એમાં પેલું છે એ કાવ્ય આપ્યું છે, સાદ કરે છે. એના કવિ છે પ્રહલાદ પારેખ. સાદ કરે છે દિલ હરે છે એ રે, મને એ સાદ કરે છે રે. પછી સાદ કરે છે એટલે મને બોલાવવા મોટી અવાજ કરે છે, બૂમ પાડે છે. અને છે એ શું કરે છે કે મારું દિલ છે એ ત્યાં જવા માટે હરે છે, એટલે આનંદમાં આવીને જવાની ઈચ્છા થાય છે કે મને સાદ કરે છે. કે સાદ કરીને કવિને કોણ બોલાવે છે? તો કે પ્રકૃતિ છે એ કવિને બોલાવે છે, સાદ પાડીને તેની પાસે જવા માટે બોલાવે છે. ગામના પાદરે રોજ બપોરે ઝાડવા કેરી ડાળ, સાદ કરે છે સાંજ ટાણે દૂરની ડુંગર માળ, મને એ સાદ કરે છે રે. પછી કવિને સાદ કરીને કોણ બોલાવે છે? તો કે ગામના પાદરે ઝાડની ડાળીઓ રોજ બપોરે મને સાદ કરીને ત્યાં બોલાવે છે. અને સાંજ ટાણે દૂરની ડુંગર માળ, એટલે દૂરની ડુંગર માળ એટલે દૂર દેખાતા ડુંગરોની હારમાળા છે એ મને સાદ કરીને તેની પાસે બોલાવે છે. ભણવા ટાણે સાદ કરે છે નાનકડું એક તળાવ, કામની વેળા રોજ બોલાવે એક એવો છે ઢાળ, મને સાદ કરે છે રે. પછી ક્યારે કે ભણવાનો સમય થાય ત્યારે મને નાનકડું તળાવ તેની પાસે સાદ કરીને બૂમ પાડીને બોલાવે છે. અને કામની વેળાએ એટલે જ્યારે કામ કરવાનો સમય આવે મારો ત્યારે, એટલે ઢાળ એટલે કે ઢોળાવવાળો રસ્તો, મને સાદ કરીને તેની પાસે બોલાવે છે. નદીઓ કેરી ભેખડ પેલી, ખેતર કેરી હાર, સાદ કરે છે જંગલ કેરી, કેમ કરું હું વાર, મને એ સાદ કરે છે. એટલે કવિને સાદ કરીને નદીઓની ભેખડો એટલે કે ત્યાં નદીઓ પાસે પથ્થરો આવેલા હોય છે, ટેકરાઓના ખૂણાઓ હોય છે, તે સાદ કરીને બોલાવે છે. ખેતર કેરી હાર એટલે ખેતરોની હારમાળા છે એ ખેતરો પણ મને બોલાવે છે. જંગલની કેડી કેમ કરું હું વાર, એટલે જંગલની કેડીઓ પણ તેને બોલાવે છે કે સાદ પાડીને બોલાવે છે. હું શા માટે વાર એટલે વિલંબ કરું છું, કે હું શા માટે ઝાઝો સમય લગાડું છું. આભ અડે જ્યાં દૂર જમીને કોણ છુપાયું ત્યાં, રોજ ઈશારે એ બોલાવે આવ અલિયા અહીંયા, મને એ સાદ કરે છે. પછી શું કહે છે કવિ કે દૂર જ્યાં છે આકાશ જમીનને અડે છે, કે આપણે દૂર જોતા હોય આમ નદી કિનારે તો આપણે એમ થાય કે અહીં આકાશ નીચે અડી જાય છે, ઊંચેથી જોતા હોય તો એવી જગ્યાએ કવિને બોલાવે છે કે ત્યાં કોઈ છુપાયું છે, છુપાયું હશે તે ત્યાં એને ઈશારો કરીને શું કહે છે કે તું અહીં આવ, અલિયા અહીં આવ, મને સાદ કરે છે, મને અવાજ કરીને બોલાવે છે.
પછી આપી છે શબ્દ સમજૂતી. સાદ એટલે બોલાવવા માટે અવાજ, મોટો અવાજ, બૂમ. ટાણું એટલે સમય, વખત. ડુંગરમાળ ડુંગરાઓની હારમાળા. વેળા સમય, વખત. ભેખડ ઝૂલતો ટેકરાનો ખૂણો. કરાડ જંગલ કેડી જંગલનો સાંકડો પગરસ્તો.